ગુજરાત યોગ બોર્ડ દ્વારા ગોધરામાં સમર કેમ્પનું સફળ સંચાલન, 100થી વધુ બાળકોને સંસ્કાર સાથે યોગનું શિક્ષણ. ગોધરા શહેરની શારદા મંદિર શાળા ખાતે ગુજરાત યોગ બોર્ડ દ્વારા 16મી મેથી 30 મે સુધી યોજાતું સમર કેમ્પ સંસ્કાર અને યોગ શિક્ષણ માટે સફળતાપૂર્વક સંચાલિત કરવામાં આવી રહ્યું છે. દરરોજ સવારે 7 વાગ્યાથી લઈને 9:30 દરમિયાન યોજાતા કેમ્પમાં 100થી વધુ બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આ કેમ્પનું મુખ્ય સંચાલન તેજલબેન પંચાલ અને સહસંચાલન ડોક્ટર જયકિશન, પૂર્ણિમાબેન અને હર્ષ પંચાલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. કેમ્પમાં બાળકોને અષ્ટાંગ યોગના આસન, પ્રાણાયામ અને ધ્યાનની તાલીમ આપવામાં આવે છે. સાથે સાથે બાળકોને વૈદિક મંત્રો તથા શ્રીમદ ભાગવત ગીતાના શ્લોકો કંઠસ્થ કરવામાં આવી રહ્યા છે, જેનાથી તેમનામાં શારીરિક તંદુરસ્તી સાથે આધ્યાત્મિકતા અને સંસ્કાર પણ વિકસે. આ કાર્યક્રમ દ્વારા નાના ઉંમરે બાળકોમાં યોગ પ્રતિ અને ભારતીય સંસ્કૃતિ પ્રતિ રુચિ વિકસાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેને યોગ બોર્ડ તેમજ આયોજન કરનારાઓ દ્વારા વ્યાપક પ્રતિસાદ મળ્યો છે.
ફટાફટ કરો, ચાલો. તમે બી ઊભા રહો છો, છોકરાઓ બી ઊભા રહે છે. આખી લાઈનને સાઈડ પર લો થોડી. દેવને સાઈડ પર લે થોડો. હા, બસ. બ્લુ રેડ ટી શર્ટ, તમે થોડો સાઈડ પર જાઓ. હા, એ આને પાછળ લઈ લો. એને વચમાં ના બેસાડો, પાછળ કરો. બંને હાથ સાઈડ પર, બેગને સાઈડ પર મૂકો. તાડાસન કરીશું. નજરને સ્થિર કરો. હાથ બિલકુલ સ્ટ્રેટ, હાથ બિલકુલ સ્ટ્રેટ. નજરને વધારે છે. તાડાસન કરવાથી બાળકોની હાઈટ વધે છે. તાડાસન કરવાથી તમારા પગના સ્નાયુઓ. 1, 2, 3, 4, 5. રિલેક્સ. બંને હાથને નીચે રાખીશું. વૃક્ષાસન. પગનું બેલેન્સ બનાવવાનું છે. નજરને સ્થિર કરવાની છે. કોઈ ડગામગ ડગામગ કરવાનું નથી. ચલો, હાથને ઉપરની સાઈડ ખેંચો, ખેંચો હાથને ઉપરની સાઈડ. નજર સ્થિર. વન, રિલેક્સ. બંને હાથને करते हुए पीछे झुकना है. अर्ध चक्रासन. पीछे झुको, पीछे झुको, श्वास को रोक के रखो. छोड़ते हुए आगे आओ, आगे आओ और रिलैक्स, रिलैक्स. दोनों पैर को जॉइंट करो. हम कपालभाति करने वाले हैं.
ओम, मेरा नाम पूनम रामचंदानी है। मैं गांधीधाम से आई हूँ। मेरी बेटी योगा समर कैंप में आती है, उसको योगा इतना अच्छा लगता है। वो जब से योगा करते तब से उसका मोबाइल भी कम हो गया है, अपने आप सारी प्रैक्टिस करते हैं, उसमें जाम एनर्जी फील होता है। और ऐसे गुजरात राज्य योग द्वारा ऐसे कैंप हमेशा बच्चों के लिए हो, बच्चों की अदर एक्टिविटी में बच्चों का माइंड भी बहुत मास्टर होता है और अपने आप खुद अपना काम कर लेती है सब। और योग द्वारा बच्चों को बहुत कुछ सीखना मिलता है, उन लोगों की लाइफ में कैसे चेंजेस आना, क्या वो सब योग द्वारा बच्चे सीखते हैं। Thank you.
मेरा नाम हरलीन है। मेरे को यहाँ समर कैंप में आके नई नई चीज़ें सीखने मिली है, जैसे योग, मेडिटेशन और भी बहुत सारी चीज़ें, श्लोक्स।
ओम, मेरा नाम दृष्टि है।
ओके, आपको यहाँ समर कैंप में आने से क्या फ़ायदा हुआ है और कैसा लग रहा है?
मैम, मुझे समर कैंप में आने से बहुत अच्छा लगता है।
हाँ, और क्या कुछ नया सीखा है आपने?
जैसे योग, संस्कार, ऐसे सब चीज़ें।
हाँ, ओके।
हाँ।
ओके, ठीक। स्टार्ट.
मेरा नाम हिल्दिया है। मुझे यहाँ पे आने से बहुत अच्छा लगता है, जैसे कि योगा करने से अच्छे से अच्छा लगता है, प्राणायाम से अच्छा लगता है, ओम से अच्छा लगता है, मेडिटेशन से और तकलाना से।
Okay okay.
ઓમ, મારું નામ હનીશા છે.
હનીશા, તમે આ સમર કેમ્પમાં આવો છો. આજે આપણા સમર કેમ્પના 11 દિવસ પૂરા થયા છે, બરાબર? તો તમે 11 દિવસમાં તમને અહીંયા વધારે શું ગમ્યું?
મને અહીંયા શ્લોક શીખવાડવા મળ્યા. મને અહીંયા બહુ જ મજા આવી. મને મેડિટેશન ગમ્યું, મને યોગા ગમ્યું, મને બધું મજા આવી અહીંયા. મને સંસ્કાર મળ્યા નવા નવા.
હનીશા, શું તમને એવી ઈચ્છા ખરી કે આ આપણે જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે 15 દિવસનો સમર કેમ્પનું આયોજન કર્યું છે, તો કેટલા દિવસનો સમર કેમ્પ હોવો જોઈએ અહીંયા?
એક મહિનાનો સમર કેમ્પ.
એક મહિનાનો? વેરી ગુડ. ઓમ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને 200 જેટલા સમર કેમ્પનું આયોજન ગુજરાત બોર્ડે કરેલું છે. અહીંયા ગોધરામાં શારદા મંદિર સ્કૂલમાં સમર કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. 100 બાળકો લઈને અમે આ સમર કેમ્પ કરી રહ્યા છીએ. આ બાળકોની યાદશક્તિ વધે, બાળકોમાં એકાગ્રતા વધે અને બાળકો સાંસ્કૃતિક તરફ દળે, મોબાઈલથી દૂર રહે, ટીવીથી દૂર રહે, બાળકોનું ચીડિયાપણું દૂર થાય, બાળકોનો ગુસ્સો દૂર થાય, બાળકોની એકાગ્રતા, બુદ્ધિમાં વધારો થાય, એના માટે આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હું તેજલ પંચાલ, ગોધરા યોગ કોચ. મારી સાથે અહીંયા અમારા યોગ ટ્રેનર ડૉક્ટર જય કિશનભાઈ, પૂર્ણિમાબેન, સોનબેન અને હર્ષ અને સીમાબેન અમારી સાથે છે. તો ઓમ.